સમય સંજોગે ગોદરો ઓઢી લેવો પડે, ટાઢવા એટલે ટૂંટિયો વાળી હું પડે. તમે કેમ ટૂંટિયો વાળી બેહ્યા?
હારું લે, તું બોર ખાવા ના આવ્યો. બોરીએ કેવડું મોટું ભૂત હતું હે, એવું રોતું તું ને છોકરું, બોલ.
અમે તો બીવાઈ ગયા, બીવાઈ. હારું થયું હું તમારા બોર ના ખાવા આવ્યો, બચી ગયો હું તો હવે.
જેને જેને મારા બોર ખાધા હોય એને એક જ નહીં છોડું લે.
એ ચીકુ, હું કરી લે? આ ચીકુ,
શું થયું લે? હા, શું થયું?
અલે, હું થયું તને?
પેલું આયો તો લે, આપણો ભાઈબંધ પેલું થઈ ગયું.
એ તો જતો રે. હેડો આપણે હેડો.
એટલે જો એકલા હેડે જો, મન તો લેતા જો.
તું 2 મિનિટ રિક્ષાનું ભોરે લે. એ કોણ તો પેલી બોયડીએ વળગ્યું હો. જો પેલો આપણે બોરની વાત કરે ને એટલે મને પાહુ આવી ગયું. થાપ મેં તો પાહુ જતું રહ્યું. અને વળગાર જ છે વને વન બતાવી હોન.
તો બતાવવું પડશે. લેડો.
હેડો. લે લેતો જી.
લઈને લઈ લઈએ.
હેડ, શું થયું લે?
કોને હેડ.
હેડ.
ચાલો.
અલે ચીકુ આવા, ચીકુ મમ બોલાવે દે. આ ચીકુ, જો જઈ આયો.
અલે અલે, આ લેમન ના મુન્નો બે ઘેર ગયા અને હું ઓય ઓટો મારવા આવ્યો તો એમને. તું ચમ તે ઓય બેઠો હો વળી?
અલે મુયા વાળી ભેંસો ચલાવવા આવ્યો, ભેંસો આમ હમા ચલા. અને બોલ બીજું, પતંગ પતંગ લાવવાના કે નહીં? ઉતરણ આવે.
એ તો લાવવાના, 2-3 દાડામાં લાવવાના પતંગ ને એ બધું તો. અને મને એમ તો કે આપણે દોરડી કઈ પવરાઈએ, સોકળાન કે એસપી ગોઠાર?
પાંડા પાંડા.
હા, પાંડા બરોબર હો. અરે ચાઇના દોરી લાવતો નહીં હો. એ આ પેલા આવું કેવાય, કબૂતરો નહીં આવતો, એમ પગમાં વ્યાટાઈ રહ્યા ને તો નુકસાન થાય યાર.
હા, એવું?
તાના ચાઇના દોરી આપણે નહીં લાવતા કદી, અને હવે નહીં લાવવાની આપણે તો.
હા, સાદી પહેલા આવશું.
હા, આપણે તો પવરાવાની જ.
અલ્યા ચીકુ, હવારાનો બેયો યાર, કો ખાલું ઉતરણનું ગીત તો ગા.
ગીત ગાવ પડે વળી.
તાન ગીત ગા.
હારું યાર ના હો, નીકળી તું તો પતંગ જેવી, બોરદોરી માં જતી રહી, લૂંટી અને થઈ ગઈ.
હોશ.
તું ગા હેડ હવે, હેડ તાના ભાઈ.
હું ગાઉ?
હા, ગાતી હે જલ્દી.
ગાઉ ગાઉ. જ્યાં જ્યાં ટાબડિયા રમતા હતા, જ્યાં જ્યાં ટાબડિયા પોળ ખાવા જતો હતો. અલે ચીકુ, અલે ચીકુ, હું થયું? હું થયું? અલ્યા બુઢિયા, મારા ચમ પાણી માથું ડબાડ્યું?
અલે હું જુઠ્ઠું ફેંકી, મેં તો તારું માથું પોણે ડબોડ્યું હો.
અલે આયરે બોલ ખાવા અમે ગયા તા, આયરે એકમ ભોય પડ્યો તો લાગો.
હા રે તાન ચીકુ, ઘેર જા.
અલે, આપણે બે ગીત ગાતા હતા, ગીત ગાવું નહીં?
ના ના, નહીં ગાવું હોય તે ઘેર જા. મારે ભેંસો પીલા હે ને એટલે મારે જવું પડશે.
હારું હેડ.
અલ્યા, ઓનો લાગે હ વળગ્યું હ. મારા લેમન અને મુન્નાને વાત કરવી પડશે. મન જવા દે ઈકણ.
બલ્લુ, એમ તો જાય હો.
બસ સ્ટેન્ડ જાઉં.
એટલે બસ સ્ટેન્ડ તો કોઈ નહીં, રવા દે, નહીં જાઉં.
તું શું આમથી આવ્યો?
અલે, હું તો મૂન મગો બે બે હતા, તે પેલો મગો ભેંસો લઈને ઘેર થયો અને હું હવે આમ જતો હતો.
હા.
બસ સ્ટેન્ડે તો કોઈ નહીં, એના કરતા હેડ આપણે આમ ઓટો મારીને આવીએ. એ કન આપણા ભાઈબંધો બેઠા છે.
ચાલો. હા યાર. એ ચીકુ, આ બોર કેટલા વાર ગયો છો? ખૂટ્યું નાખ્યું તને ચમ મારી યાર ભાઈબંધ. આ ચીકુ, ચમ ડોળા કાઢી લે. આ.
બોર તો હું કોઈને નહીં ખાવા દઉં લે.
ભલે આ મુન્ના ભાઈબંધ નહીં લે અરે.
લે ઓલે લે, ચમ બોલતો નહીં લે કોઈ? ઓય.
લે, આ બોર તો જબર વાગી ગઈ લે.
લે ઓલે. અલે ઈ.
એ બાપા રે, સુણાવો સુણાવો, એ બાપા રે, એ સુણાવો, પતાઈ નાખી આને, પતાઈ નાખી સુણાવો ભાઈ. અરે ભાઈ બતાવો, ભાઈ બતાવો.
બોર તો એક નહીં ખાવા દઉં લે. બોર તો એક નહીં ખાવા દઉં. બોર તો એક નહીં ખાવા દઉં.
એ લેમન, તો ગયો my my.
હા બોલ. તું એને ઓટો મારવા જવું છે.
અલ્યા, હું તને હું કહું, પેલો ચીકુ નહીં, એને હું થયું ખબર નહીં.
હા.
આમ હું પેલા પાણી ભેંસો નહીં પીતી, ઈ કન બે આવ્યો તો અને અમે બે ગીતો ગાતા હતા.
હા. હા.
આમ બોલ શબ્દ આવ્યો એટલે મારું ભોડું અંદર પાણીના અંદર ગાળ દીધું.
હા. અલે એનામાં એવી શક્તિ આવી કે મને આખો ઊંચો કરી દીધો બોલ.
હા.
તાન હું તો આખો ગભરાઈ જતો. પલ્લુ અને મુન્ના જોડે જઈને કોઈ કોટ પાડીએ ત્યાં આપણે ચાર જણા થઈને.
હા, હેડ.
લે હેડ.
અરે આ બાજુ ચો એટલે તમે બે.
અલ્યા, હું ઓટો મારવા આવ્યા હતા.
હમ.
અલ્યા, હું વાત કરું, પેલો ચીકુ નહીં, એને મને હવાળામાં આખું પાણીના અંદર ભોડું ગાળ નાખ્યું.
ઓહો ઓહો.
એટલે મન તો આખું ગચ્છી તો ઊંચું કરીને ઊંચો કર્યો તો બોલ.
તમારે હું વાત કરું, મને કાલ ચો ડૂચો ભર્યો જોજો ખાલી.
હાય હાય,
આહાહા.
વળગ્યો કોઈ ને.
એવું જ લાગે.
હવે તને એક ભૂવો તમને બતાવું.
હેડો.
લેડો.
હેડો તાર.
ચીકુ ઊંઘ્યો
અલે ઓવો લે હોઈ ગયો.
હેડ કોક કોમાં ઓટો મારીને આવીએ, હેડ.
હું કોમો? હારું હારું હેડ ને.
લેડ ઓટો મારીને આવી ગઈ.
એ આપણા માથાનો દોરડો કરવાનો, ઘણા દાડાથી માથું દુખાય.
દોયડા કરવા બે.
જોવા જઈએ તો ગઈકોના દોરા કર્યા ને જોડે હાથ નહીં આવતા.
એ આવો આવો.
ભુવાજી વાન થોડુંક જોઈ આલજો.
જોઈએ લે.
ભુવાજી બોલવાળો શબ્દ કહીએ ને એટલે અંદરથી કોઈ કુકરો.
હા હા, બોરવાળાનો ટોપિક મળ્યો. હવે કોક સ્ટોરી તૈયાર કરવી પડશે. હે ભાઈ, બોર ખાવા જતા બોયડીએ.
ઓવા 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 ઓવા.
ભાઈ, એ બોયડીએ એ ભાઈ મરી ગયો. એ બોર ખાતો તો ને એ ઠીલ્યો કરી ગયો તો. અને હોબર છે મારી ગાડડી તું બેઠી હોય તો ભાઈ ના બોર વળગ્યું છે. અરે અરે, ગાડડી તું મારી હંગાત હોય તો ભાઈ. હે એ ભાઈએ બોર ખાધો અને બોરનો ઠીલ્યો ગળી ગયો. એ ભાઈ, આ ભાઈ જે બોયડીએ બોર ખાવા ગયો તો એ બોયડીના બોર પેલા ભાઈએ ખાધો હતો અને એ બોયડીનો ઠીલ્યો એ ભાઈ ગળી ગયો હતો. તન દાડાનો એ પેટમાં બોયડી ઉગી અને મૂળ ફાટે, એનો પેટ ફાટી ગયું, તન દાડાનો મરી ગયો એ ભાઈ. લો હાલ તો એક વસ્તુ કરી આલું, મટી જશે. લો પહેરાઈ દો.
બુઆજી, હેડો તમે, અમે રજા લીધી તાન.
એ હા. એ ગાદરીમાં મટા દેજે ભાઈ આ ભાઈને.
હારું ભુવાજી, અમે રજા લઈએ હતા.
એ હા. મને તો આ બધા મૂર્ખા લાગ્યા ઈ. આખા ગામનું મારા જોડી કોઈ આવતું નહીં ને આ બહારના થઈને મારા જોડી આયા. આ કહો મૂર્ખા તો મૂર્ખા જ રે. બોયડી કોઈ પેટમાં ઉગતી હશે? હોય એવાન તો જવું જ જાય. હવે આપણો સટકી જવો અહીંથી, નકર હેરે આવશે ને તો પા.
હા, મારી ટાઈગર જોગણીમાં 19 ભાઈબંધોની મોજ. હા.